પાટીદાર સમાજ ફરી ઈડબ્લ્યુએસને લઈ મેદાને આવશે તેવું લાગી રહ્યું છે, ત્યારે ભાજપ આગેવાન વરુણ પટેલ ઈડબ્લ્યુએસ નહીં મળે તો પાટીદારોના રાજકારણનો અંત આવી જશે તેમ કહી નિશાસો નાખતા આ નિવેદનને અલ્પેશ કથિરિયાએ સમર્થન આપ્યું હતું. ઈડબ્લ્યુએસ નહીં મળે તો પાટીદારોના રાજકારણનો અંત આવી જશે, ભાજપના નેતા વરુણ પટેલે નિશાસો નાખ્યો તો વરુણ પટેલના નિવેદનને પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ સમર્થન આપ્યું હતું. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે પાટીદારો સહિત અન્ય સમાજને ઈડબ્લ્યુએસ મળવું જોઈએ. ભાજપમાં અગ્રણી અને પાટીદાર અનામત આંદોલનના નેતા વરુણ પટેલની સોશિયલ મીડિયા પોસ્ટ કરી છે, તેનામાં અલ્પેશ કથિરિયાએ સૂર પુરાવ્યો છે. ઈડબ્લ્યુએસ અનામત મળવું જોઈએ. આ મામલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાઈ. ઈડબ્લ્યુએસ લાગુ થશે તો સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં લાભ મળશે. વહેલી તકે રાજકારણમાં અનામત મળવું જોઈએ. પાટીદાર અગ્રણીય વરુણ પટેલે સોશિયલ મીડિયામાં કરેલી પોસ્ટમાં કહ્યું છે કે તાજેતરમાં મહેસાણાની દૂધસાગર ડેરીની યોજાયેલી ચૂંટણીમાં ડેરીના મતદારોના લિસ્ટ પ્રમાણે પાટીદારોના પ્રતિનિધિત્વ ઉપર કાતર ફેરવવામાં આવી છે. આ સહકારી ક્ષેત્રે પાટીદારોનો રાજકીય રકાશ છે અને વરુણ પટેલે આક્રોશ સાથે જણાવ્યું છે કે જો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની આગામી સમયમાં યોજાનાર ચૂંટણીઓ પહેલા ઈડબ્લ્યુએસ લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારોના રાજકીય પતનની શરૂઆત થઈ જશે. દૂરબીન લઈને જોશો તો ક્યાંય નહીં દેખાય. આવું દેખીતી રીતે રાજકીય અનબેલેન્સ સર્જાશે તો દરેક સમાજમાં આક્રોશ જોવા મળશે તેમ કહ્યું હતું.
હાલમાં વરુણભાઈએ જે બાબત મૂકી છે મીડિયા સમક્ષ, એમાં બે બાબતોનો સમાવેશ. એક તો દૂધસાગર ડેરીની અંદર એકવીસ ટકાથી પણ વધારે મતદારો હોય અને માત્ર બે ડિરેક્ટરનો સમાવેશ થયો છે, અને સાથોસાથ ભવિષ્યની અંદર દસ ટકા ઈડબ્લ્યુએસ લાગુ નહીં થાય તો સમાજને નુકસાન થશે. સ્વાભાવિક છે કે દસ ટકા ઈડબ્લ્યુએસ હાલમાં શિક્ષણ અને રોજગારીમાં મળી રહ્યું છે, ત્યારે ચૂંટણી પંચે આને લાગુ એટલા માટે પાડવું જોઈએ કે જેનાથી અડસઠથી પણ વધારે જ્ઞાતિનો એક ઈડબ્લ્યુએસનો વર્ગ છે, એના એના અધિકાર પ્રાપ્ત થાય, લોકશાહીમાં સત્તાકીય ભાગીદારી નિભાવી શકે અને આ પર્વને રંગે ચંગેથી ઉજવી શકે. વર્તમાનમાં જ્યારે સંપૂર્ણ જે અનામતની વ્યવસ્થા છે એ પ્રથમ વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ પડે છે, ત્યારે સાથોસાથ દસ ટકા ઈડબ્લ્યુએસનો સમાવેશ થઈ જાય તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના ટેકનિકલી કોઈ પણ પ્રશ્ન પણ ન સર્જાય અને દરેક વર્ગને પોતાનું પ્રતિનિધિત્વ મળી શકે. એ માટે ચૂંટણી પંચને પણ અમે રજૂઆતો કરી છે, હાઈકોર્ટમાં પણ દિનેશભાઈ પિટિશન કરી છે અને ભવિષ્યમાં આ બાબતે સુખદ નિર્ણય આવે એવી અમે આશા રાખીએ છીએ.
વરુણ પટેલને કેટલું સમર્થન?
એમને સંપૂર્ણ સમર્થન છે, કેમ કે આ જે મુદ્દો છે કોઈ વ્યક્તિનો, કોઈ સમૂહનો કે માત્ર ને માત્ર એક જ્ઞાતિ પૂરતો નથી, આખા ઈડબ્લ્યુએસ વર્ગને અસર કરતો મુદ્દો છે. દરેક લોકોને, દરેક સમાજને પોતાનો હક પ્રાપ્ત થવો જોઈએ, એ માટે અમે પ્રયાસ કરતા રહીશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.